આદર્શ નિવાસી શાળાની બિલ્ડિંગ ડેડિયાપાડામાં ધરાશયી થઈ અને એનો કરંટ rajpipla સુધી પહોંચી ગયો. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. થોડા દિવસ પહેલા ડેડિયાપાડામાં એક સળિયા વગરની આદર્શ નિવાસી શાળાનું બિલ્ડિંગ જર્જરિત હતું, તે ધરાશયી થવાના દ્રશ્યો તમે તમારા મોબાઈલમાં કે મીડિયામાં કે ટીવી ઉપર તમે જોયા હશે. સદનસીબે આ બિલ્ડિંગમાં ભણતા 300 જેટલા વિદ્યાર્થીઓને કોઈ જાનહાનિ થઈ ન હતી, એ ભાગ્યની વાત છે. પરંતુ દર વખતે ભાગ્ય સાથ આપતું નથી. આ વાત ઉપરથી બોધપાઠ લઈને રાજપીપળાની આદર્શ નિવાસી શાળાના સંચાલકોએ ઉદ્ઘાટન વગર જ જર્જરિત શાળામાં ભણી રહેલા બાળકોને નવી બંધાયેલી બિલ્ડિંગમાં શિફ્ટ કરી દીધા છે, ઉદ્ઘાટનની રાહ જોયા વગર. પ્રાપ્ત વિગતો અનુસાર રાજપીપળાની આદર્શ નિવાસી શાળામાં પણ 250 કરતાં વધુ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહીને ભણતા હતા. ત્યારે તે બિલ્ડિંગ જર્જરિત હતું લાંબા સમયથી, ત્યારે આ બાળકોને ભણવાની જગ્યામાં જ સુવડાવવામાં આવતા હતા અને ત્યાં જ તેમને ભણાવવામાં આવતા હતા. નવી બિલ્ડિંગ બંધાઈ ગઈ હતી, પરંતુ નેતાઓ આવીને રિબિન કાપે ત્યારે આ બાળકોના હોસ્ટેલમાં શિફ્ટ કરવામાં આવે તેવી વાત હતી. પરંતુ ડેડિયાપાડાની ઘટના બાદ એનો કરંટ rajpipla સુધી આવ્યો હોય તેવું લાગે છે અને શાળા સંચાલકો અને પીડબ્લ્યુડીના અધિકારીઓ અને આદિજાતિ વિકાસ વિભાગના અધિકારીઓ સફાળા જાગીના વિદ્યાર્થીઓનું ઉદ્ઘાટન વગર જ નવી બિલ્ડિંગમાં શિફ્ટ કરી દેવાની ઘટના સામે આવી છે. અસંખ્ય વાર એવું સામે આવ્યું છે કે સરકારી પૈસાથી બનેલા રોડ રસ્તાઓ કે ઇમારતો ઉદ્ઘાટન વગર ધૂળ ખાતા હોય છે, ત્યારે રાજકીય લાભ લેવા માટે રાજકીય નેતાઓ આ પ્રકારના તિકડમ અજમાવતા હોય છે. પરંતુ ડેડિયાપાડાની ઘટના બાદ રાજપીપળામાં બિલ્ડિંગ બનીને તૈયાર હતું, ત્યારે તેનું લોકાર્પણ થયા વગર જ વિદ્યાર્થીઓને શિફ્ટ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ શાળામાં ભણતા અને રહેતા વિદ્યાર્થીઓમાં ચોક્કસથી ખુશીની લાગણી ફેલાઈ ગઈ હશે, કારણ કે તેઓ લાંબા સમયથી જર્જરિત અને ટૂંકી જગ્યાઓમાં વસવાટ અને ભણતર કરી રહ્યા. આ જ પ્રકારના સમાચાર જોવા જાણવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરજો અને જો તમે અમારો આર્થિક સહયોગ કરવા માંગતા હોય તો ચેનલનું જોઈન બટન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.